હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં જ હશો. તો તમારો અમારા વિડીયોમાં હાર્દિક હાર્દિક સ્વાગત છે. બધાને સીતારામ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, કષ્ટભંજન દેવ. તો તમે બધા અમારા બ્લોગમાં બન્યા રહેજો એન્ડ સુધી. બ્લોગને લાઇક કરી દેજો, શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ કરી દેજો. એન્ડ સુધી બ્લોગ જોજો બધા. તો અમે આજે ફાઇનલી ફરવા માટે નીકળી ગયા છીએ અને અમે જઈ રહ્યા છીએ કુંડળ. કુંડળ દર્શન કરશું, રીલ્સ ઉતારશું અને પછી અમે જઈશું સાળંગપુર કષ્ટભંજન દેવના દર્શન કરવા માટે. તો તમે એન્ડ સુધી બ્લોગમાં બન્યા રહેજો. ચોમાસું ચાલી રહ્યું છે અને વરસાદનું વાતાવરણ છે અને ખૂબ જ ઠંડો પવન આવે છે, વરસાદ આવ્યો હતો એટલે. અને બધી બાજુ વરસાદને કારણે ખૂબ જ હરિયાળી છે, તો મસ્ત નજારો જોવાની ખૂબ જ મજા આવે છે. તો તમે બધા પણ જોઈ શકો છો કેટલો મસ્ત નજારો છે, લીલુંછમ બધે છે અને ઠંડો ઠંડો પવન પણ આવે છે. તમે રસ્તામાં અમુક અમુક સ્થળે દર્શન પણ કરી કર્યા અને આગળ નીકળ્યા. તો અમે રસ્તામાં છીએ, તો હવે તમે બધા નજારો જોજો બધા અને એન્ડ સુધી બ્લોગમાં રહેજો. તો અમે કુંડળ પહોંચવા જ આવ્યા છીએ, હવે દૂર નથી. અને રસ્તામાં મંદિર આવી ગયું તો અમે એ પણ જોયું, પણ હજી તેનું કામ ચાલુ છે, મંદિરનું કામ ચાલુ હતું. અને અમે પહોંચી ગયા છીએ કુંડળ. તો કુંડળ પહોંચ્યા, વરસાદ આવ્યો હતો એટલે બધે પાણી ભરાઈ ગયું છે, પાણી છે. અને પછી અમે અંદર મંદિરમાં દર્શન કર્યા. દર્શન કરીને અમે પછી મંદિરનો નજારો જોયો, ખૂબ જ સરસ છે બધે.
અને પછી અમે બહાર આવ્યા, પછી હાથી જોયા. હાથી જોઈને પછી અમે થોડીક આગળ હાલ્યા. આગળ ચાલીને આમ પછી અમે થોડીક રીલ્સ ઉતારી, તો તમે એ પણ જોઈ શકો છો. જો અમે રીલ્સ ઉતારી, રીલ્સ ઉતારીને પછી અમે નીકળી ગયા આગળ બધું જોવા માટે. તો આગળ ગયા તો ત્યાં બધું જોવાનું હતું, બધા મૂર્તિઓને એવું બધું હતું. તો તમે બધા જોઈ શકો છો નીલકંઠ ભગવાનની મૂર્તિ, પછી આ ભાલુ ને એવું બધું છે, વાઘ છે, સસલા ને બતક ને બધું ઘણું બધું જોવાનું હતું. અને આ પાણી, ચોમાસું વરસાદ આવતો હતો એટલે ખૂબ પાણી ભરાઈ ગયું હતું. તો તમે જોઈ શકો છો પાણી ભરાઈ ગયું તે. પછી અમે આગળ ચાલ્યા તો જો આ વાઘ ને બધું છે, તમે જોયું. પછી આગળ ચાલ્યા, જોવાની ખૂબ જ મજા આવી. પછી એક બળદગાડું છે, એ પણ હું તમને બતાવીશ, તમે એન્ડ સુધી વ્લોગમાં રહેજો. બળદગાડું છે ને એની સાથે પણ મારે રીલ્સ ઉતારવાની છે, તો હું તમને એ પણ બતાવીશ. તમે બધા એન્ડ સુધી બન્યા રહેજો વ્લોગમાં. વ્લોગને લાઈક કરી દેજો, શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ કરી દેજો. અને આવા નવા નવા વ્લોગ જોવા માટે અમારી ચેનલને સપોર્ટ કરજો. ઓકે ગાઈઝ, તો અમે જો આવી ગયા છે બતક ને એવું બધું, પછી ભાલું છે, કેટલું મસ્ત બનાવ્યું છે બધું. નાના છોકરાને જોવાની ખૂબ જ મજા આવી જાય. તો જો હવે અમે બળદગાડા પર મારા હસબન્ડ બેસી ગયા છે રીલ્સ ઉતારવા માટે. તો અમે થોડીક રીલ્સ ઉતારી, રીલ્સ ઉતારીને આગળ જઈશું. તો તમે જોઈ શકો છો. પછી હું પણ સાથે સાથે ચડી ગઈ ઉપર બળદગાડામાં રીલ્સ ઉતારવા માટે. તો અમે રીલ્સ ઉતારી લીધી અને પછી નીકળી ગયા અને અમે પહોંચી ગયા છે સાળંગપુર. તો અમે સાળંગપુર આવી ગયા છે. મમ્મી, અમે સાળંગપુર પહોંચી ગયા છીએ. તો બોલો કષ્ટભંજન દેવની જય. તો સાળંગપુરનો નજારો પણ તમે જોઈ શકો છો. ઠંડો ઠંડો પવન છે, કારણ કે વાવાઝોડાની આગાહી હતી એટલે ખૂબ જ પવન આવે છે. તમે જોઈ શકો છો બધા ઝાડવાને બધું બહુ હલે છે. તો અમે સાળંગપુર દર્શન કર્યા. દર્શન કરીને જલ્દીથી અમે નીકળી ગયા, કારણ કે વરસાદનું વાતાવરણ હતું, ક્યારે વરસાદ આવે એ નક્કી નહોતો. તો ઘાએ ઘા દર્શન કરીને અમે નીકળી ગયા છીએ. તો અમે હનુમાન દાદાના દર્શન કરી લીધા છે. તો હવે અમે જઈએ છીએ બહાર. તો પહેલાં થોડીક રીલ્સ ઉતારી લઈએ, ફોટા પાડી લઈએ, પછી અમે નીકળીએ. પછી નેક્સ્ટ લોકેશન ક્યાં જવાના છે એ હું તમને થોડીક વારમાં કહું છું. તમે એન્ડ સુધી બ્લોગમાં રહેજો, કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. તો અમે થોડીક રીલ્સ ઉતારી લીધી છે અને ફોટા પણ પાડી લીધા છે અને વ્લોગ પણ બનાવી જ નાખ્યો છે. તમે જોઈ શકો છો વ્લોગ. તો કેવો વ્લોગ લાગે તમે એમ કહેજો બધા. તો એન્ડ સુધી વ્લોગમાં રહેજો. અમે હવે ક્યાં નેક્સ્ટ લોકેશનમાં જવાના છીએ ને હું તમને બત કહું છું થોડીક જ વારમાં.
તો અમે જો રીલ્સ ઉતારી લીધી છે. તો હવે મારા હસબન્ડ કે મારી પણ થોડીક રીલ્સ ઉતારી દે, તો મેં એને પણ રીલ્સ ઉતારી દીધી થોડીક અને પછી અમે નીકળી ગયા બહાર જવા માટે. તો હવે અમારે જવાનું છે બોટાદ હળદર માતાજીના મઢે દર્શન કરવા માટે, પણ એની રીલ્સ કે ફોટા નથી અમે પાડી શક્યા, કારણ કે વરસાદ આવતો હતો. એટલે અમે પછી ભાવનગર પરત ફર્યા. ભાવનગર જતાં જતાં અમે રાજપરા ખોડિયાર ખોડિયાર મંદિર અમે પહોંચી ગયા છીએ અને અમે દર્શન કર્યા. આરતીનો ટાઈમ હતો. દર્શન કરીને પછી અમે ઘરે નીકળી ગયા છીએ અને બ્લોગને અહીં એન્ડ આપીએ છીએ. તો ઓકે, બ્લોગને લાઈક કરી દેજો, શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ કરી દેજો. Bye bye.